Banaskantha જિલ્લાની કાંકરેજ તાલુકાની ધન્યધરા ધરતી ઉપર ખીમાણા મુકામે આજે અમારી લાભ પાંચમના પર્વ દિવસ નિમિત્તે અમે સ્ટેટ ઓફ રામાધણી નર્સરીનું ખુલ્લી મૂકવામાં આવી છે અને અમે આજે બનાસકાંઠાના અને તમામ ગુજરાતના ખેડૂતવાસીઓને અમે પ્રાકૃતિક ખેતી તરફ જોડવા માગીએ છીએ અને ગૌ ગૌવંશ ખેતી દ્વારા જોડવા માગીએ છીએ. પ્રાકૃતિક, ઓર્ગોનિક અને સંજીવની ખેતી તરફ જોડવા માગીએ છીએ. એટલે તમામ ખેડૂત મિત્રોને મારી એક ઈચ્છા છે અને કહેવું કહેવા માગું છું કે તમામ ખેડૂત મિત્રો ઓર્ગોનિક ખેતી તરફ વળો અને આપણા દેશનું અને ભારતનું ભવિષ્ય આગળ વધારો.
કે અજ્ઞાનના યુગમાં કિસાન ખેડૂતોને એક જ સૂચના છે કે સૌથી પ્રથમ રસાયણ ખાતર જો છે એ આપણને દરેકને નુકસાન છે, એનાથી કેન્સર પણ બને છે, અન્ય રોગ પણ બને છે. આ રોગોને મિટાવવો હોય તો જમીનના સંશોધન કર્યા પહેલાં પશુપાલન કરો. ગાય ગાય એટલે દેશી દેશી ગાયનો જેટલો છાણિયો ખાતર હશે એનાથી જમીનમાં જો વિકાસ થાય એટલો રાસાયણ ખાતરથી કોઈ દાડે વિકાસ થાય નહીં. ઓર તમે શાંતિસર જીવા જીવી શકો તો એક જ ઉપાય છે કે ગૌ સંશોધન, દેશી ગાય પાલો, દેશી ગાયને સાથે સાથે એને દૂધનો વિતરણ કરો, તમે ખાઓ, તમારે બાળકોને ખવડાવો ઓર એના પછી શુદ્ધતાથી જીવન જીશો તો જ આ રોગો મટશે, નહીં તો પછી આપણે ચાલુ જ રહેવાના છે. બોલો ધરતી માત કી.